પ્રણામ. આજે આપણે ભક્ષ્ય અને અભક્ષ્ય વસ્તુ શીખવાની છે. ભક્ષ્ય એટલે ઇટેબલ્સ, જે આપણે ખવાય, અને Abhakshya એટલે નોન ઇટેબલ્સ, જે આપણે ના ખવાય. તમને બધાને યાદ હશે, મેં તમને બધાને છોટા ભીમ અને કાલિયાનું એક્ઝામ્પલ આપ્યું હતું. છોટા ભીમ કઈ વસ્તુ ખાય? જે Bhakshya હોય, જે આપણે ખવાય, એના માટે જ છોટા ભીમ એકદમ હેલ્ધી અને સ્ટ્રોંગ છે. અને બીજી બાજુ કાલિયા, કાલિયા કેવો હોય છે? કેટલો હેલ્ધી દેખાય છે, પણ એ હેલ્ધી ફૂડ ખાય છે? નહીં, એ ઓલવેઝ Abhakshya જ ખાય છે. એના માટે કાલિયા ઓલવેઝ હારી જાય છે. તો આપણે હંમેશા છોટા ભીમ જે ખાય Bhakshya વસ્તુ એ આપણે ખાવાની, કાલિયા જે Abhakshya વસ્તુ ખાય એ આપણે નહીં ખાવાની. જો આપણે Abhakshya વસ્તુ ખાઈએ તો આપણે ક્યાં જઈએ? આપણે નરકમાં જઈએ. નરકમાં તમે જુઓ છો કે આ પરમાધામી દેવો આપણને મારે, આપણને હર્ટ કરે. તો આવું બધું આપણા સાથે ના થાય એના માટે આપણે ઓલવેઝ Bhakshya વસ્તુ ખાવાની. હવે Bhakshya વસ્તુ કઈ કઈ છે અને Abhakshya કઈ છે એ આપણે જોઈશું. પિયર, પિયર એટલે નાસપતિ, આપણે ખવાય. પછી બીટરૂટ, બીટરૂટ આપણે ખવાય નહીં. પછી મશરૂમ, મશરૂમ આપણે ખવાય નહીં. પછી કોલીફ્લાવર એટલે કે ફૂલગોબી આપણે ખવાય નહીં. પછી કોરિએન્ડર એટલે કે કોથમીર આપણે ખવાય. પપૈયું એટલે પપૈયા આપણે ખવાય. પછી રેડિશ એટલે મૂલી આપણે ના ખવાય. પાઇનેપલ આપણે ખવાય. પછી કુકુંબર એટલે કાકડી આપણે ખવાય. પછી બ્રિંજલ એટલે બૈગન આપણે ખવાય નહીં. પછી બોટલ ગોર્ડ એટલે કે દૂધી, દૂધી બહુ સારી, આપણે ખવાય. પછી પોમેગ્રેનેટ એટલે કે દાડમ, દાડમ આપણે ખવાય. પછી પોટેટો, પોટેટો આપણે ખવાય નહીં. પોટેટોની ચિપ્સ પણ ખવાય નહીં. પોટેટો એટલે જ આલુ. પછી ગાર્લિક એટલે કે લસણ, લસણ બી આપણે ખવાય નહીં. પછી ફિગ એટલે કે અંજીર, ફિગ આ ડ્રાયફ્રૂટમાં આવે, ડ્રાયફ્રૂટમાં જે ફિગ આવે અંજીર, એને આપણે ખવાય નહીં. પછી સ્વીટ પોટેટો પણ આપણે ખવાય નહીં. પછી કેબેજ એટલે કે કોબી, કોબી આપણે ખવાય, પણ ફૂલગોબી જે પહેલાં ગયું એ આપણે ખવાય નહીં. પછી મિન્ટ એટલે કે ફુદીનો, ફુદીનો આપણે ખવાય. પછી ફ્રેશ ટર્મરિક એટલે કે લીલી હળદર આપણે ખવાય નહીં. પછી ગ્રીન જિંજર એટલે કે આદુ પણ ખવાય નહીં અને Abhakshya કહેવાય. પછી ઓનિયન એટલે કે પ્યાજ આપણે ખવાય નહીં. પછી એપલ, એપલ તો રોજ જ એક ખાવું જોઈએ, એપલ ખાવાનું. પછી કેરેટ એટલે ગાજર ખવાય નહીં. બનાના એટલે કેળા ખવાય. પછી ગ્રેપ્સ એટલે કે અંગૂર ખવાય. પછી કોકોનટ એટલે નારિયેળ ખવાય. પછી ગ્રીન પીસ એટલે વટાણા આપણે ખવાય. મકઈ એટલે કે કોર્ન આપણે ખવાય. ઓરેન્જ સંતરા આપણે ખવાય. વોટરમેલન એટલે કે તરબૂચ આપણે ખવાય. ટોમેટો આપણે ખવાય.
પમ્પકિન આપણે ખવાય. પછી કેપ્સિકમ આપણે ખવાય એટલે કે શિમલા મિર્ચ, અને એલોવેરા આપણે ના ખવાય. પ્રણામ. આ બધી વસ્તુઓનો બધાને ખ્યાલ આવી ગયો, કઈ વસ્તુ ખવાય અને કઈ વસ્તુ ના ખવાય. હવે બીજી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ, જ્યારે પણ આપણી કોઈ તિથિ હોય, પાંચમ, આઠમ, ચૌદસ, તો ત્યારે ખાસ કરીને Bhakshya વસ્તુ એટલે જે ઇટેબલ્સ છે, ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ જે આપણે ખાઈએ રેગ્યુલર ડેઝમાં, એ પણ આપણે તિથિના દિવસે નહીં ખાવાના, તો બહુ જ સારું કહેવાય. તો આ વસ્તુ બધા બાળકોએ ખાસ ધ્યાન રાખવી. એમના પેરેન્ટ્સે પણ પોતાના છોકરાઓને એ રીતે રેગ્યુલર ડેઝમાં આ વસ્તુનું એ લોકોને ગાઈડ કરવાનું કે આ વસ્તુ આપણે ખવાય, ના ખવાય. જો પેરેન્ટ્સ આ વસ્તુને પોતે ઇમ્પ્લિમેન્ટ કરશે તો છોકરાઓ પણ એ વસ્તુ શીખશે અને આગળ જઈને લાઈફમાં આગળ વધશે. પ્રણામ.